મિત્રો, આજે આપણે આવી ગયા છીએ પૂજ્ય શ્રી વિશ્રામ બાપુની જગ્યા પાળિયાદ અને અમાસના દર્શન કરવા માટે. તો આજે પૂજ્ય વિહળાનાથના દર્શન કરશું, પાળિયાદ જગ્યાના દર્શન કરશું. બે દેવળ ઉપર આવી ગયા પૂજ્ય વિશ્રામ બાપુની જગ્યામાં પાળિયાદ. સરસ મજાનું રામાયણ દોરી છે અહીંયા. વચમાં ઝુમ્મર બહુ સરસ લગાવ્યો છે. આ છે અમારા મંદિરમાં પૂજ્ય રામ લક્ષ્મણ જાનકીની મૂર્તિ, જે સમાધિ સ્થળ છે પૂજ્ય વિશ્રામ બાપુનું. આજે અમાસનો મેળો ભરાય છે પાળિયાદમાં, તો હજારો લોકો પાળિયાદમાં દર્શન કરવા આવે છે. આ છે હનુમાનજી મહારાજ, આ છે અમારા ધર્મનો ધજાગરો. આજે આપણે દર્શન કરશું. પૂજ્ય લક્ષ્મણ બાપુનું દેવળ છે, ઉમર બાપુનું છે, દાદા બાપુનું છે, નાના ઉના બાપુનું, અમરા બાપુનું, બધાના દેવળ છે. આ છે યજ્ઞશાળા, જ્યાં યજ્ઞ થાય છે. સરસ મજાની કલાકૃતિવાળી યજ્ઞશાળા બનાવી છે પૂજ્યબાઈ. આ અમારા મંદિરનું પરિસર સરસ મજાનું મંદિર છે. એકવાર અચૂક આવવા જેવું છે. હજારો લોકો દર અમાસના દિવસે અહીંયા આવતા હોય છે, તો એટલી મજા આવે છે અહીંયા પાળિયાદ જગ્યામાં. અન્નક્ષેત્ર પણ ચાલુ હોય છે અહીંયા. સવારે દસથી ગમે ત્યાં સુધી આવો ત્યાં સુધી અન્નક્ષેત્ર ચાલુ હોય છે. સવારનો સમય છે એટલે ધીરે ધીરે માણસો આવે છે. જેમ જેમ સમય જશે. આ મુખ્ય દ્વાર છે, ત્યાં પૂજ્ય અમરા બાપુનો ફોટો છે સરસ મજાનો. ત્યાં બાપુની બેઠક હતી કે એ ગાદી ઉપર પૂજ્ય બાપુનો ફોટો છે. એટલો મોટો ધજાગરો છે, આધાર વગર, કોઈ પણ ટેકા વગર. આ છે પૂજ્ય વિશાળ બાપુનું જન્મ સ્થળ. આ છે પીપળો, અમારે પીપળ વૃક્ષ છે. જેટલા વર્ષ વિશાળ બાપુનું થયા એટલા વર્ષ આ પીપળાના થયા. અહીંયા આવીને એક બહુ જ માનસિક શાંતિ મળે છે અહીંયા. આ વલણું છે અને ઘોડિયા છે બાળકો માટે, ઢોલિયા છે. અહીંયા પણ એક ધજાગરો છે એ મોટો, અને પીપળો પણ એ મોટો સરસ મજાનો છે.
અહીંયા છે રામાપીરની મૂર્તિ છે, મસ્ત મજાની. આ હાથીની મૂર્તિઓ પણ છે અહીંયા. અને અહીંયા ગૌમુખી ગંગાજી, સ્વયં ગંગાજી પ્રગટ થતા હોય છે ઘણીવાર. આ એ સ્થળ છે, પવિત્ર જગ્યા છે. અહીંયા એકવાર અચૂક આવવું જોઈએ દરેકે. આ પૂજ્ય બાનો બંગલો છે. જય વિહળાનાથ.